રાધે કૃષ્ણ. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ધોરણ સાતના વનસ્પતિમાં પોષણ ચેપ્ટર વિશે જોશું. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ કરજો. તમારો આ નાનો સહયોગ મને વધુ પ્રેરણા આપશે. તો ચાલો આપણે વનસ્પતિમાં પોષણના એમસીક્યુએસ જોશું. પ્રશ્ન નંબર એક, વનસ્પતિમાં પોષણનો મુખ્ય પ્રકાર કયો છે જેમાં વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે? ઓપ્શન એ મૃતજીવી પોષણ, ઓપ્શન બી પરોપજીવી પોષણ, ઓપ્શન સી સ્વયં પોષણ, ઓપ્શન ડી કીટાહારી પોષણ. જવાબ શું આવશે? ઓપ્શન સી સ્વયં પોષણ. પ્રશ્ન નંબર બે, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન કયો વાયુ મુક્ત થાય છે? Option A carbon dioxide, option B nitrogen, option C oxygen, option D hydrogen. જવાબ શું આવશે? Option C oxygen. Next જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, વનસ્પતિનો ખોરાક બનાવવાનો કારખાનું રસોડું કયા અંગને કહેવામાં આવે છે? ઓપ્શન એ મૂળ, ઓપ્શન બી પ્રકાંડ, ઓપ્શન સી પર્ણ, ઓપ્શન ડી ફળ. જવાબ શું આવશે? ઓપ્શન સી પર્ણ. તમે બાજુમાં આપેલ આકૃતિ પણ જોઈ શકો છો પર્ણની. નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર, પ્રકાશ સંશ્લેષણ માટે નીચેનામાંથી કયો કાચો માલ જરૂરી નથી? Option A carbon dioxide, option B oxygen, option C સૂર્યપ્રકાશ, ઓપ્શન ડી પાણી. તો જવાબ શું આવશે? Option B oxygen. Next જોઈએ પ્રશ્ન પાંચ, હરિતદ્રવ્યનું મુખ્ય કાર્ય શું છે? નીચે એમસીક્યુ આપે છે જેમાં ઓપ્શન એ પાણીનું શોષણ કરવું, ઓપ્શન બી સીઓ ટુનું વહન કરવું, ઓપ્શન સી સૂર્યપ્રકાશની ઉર્જાનું શોષણ કરવું, ઓપ્શન ડી વનસ્પતિને ટેકો આપવા. તો જવાબ શું આવશે? ઓપ્શન સી સૂર્યપ્રકાશની ઉર્જાનું શોષણ કરવું. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર છ, કઈ વનસ્પતિ પરોપજીવી પોષણનું ઉદાહરણ છે? નીચે એમસીક્યુ આપેલ છે જેમાં option A Tulsi, option B કરસપર્ણ, option C અમરવેલ, option D લીલ. તો જવાબ શું આવશે? ઓપ્શન સી અમરવેલ. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર સાત, કીટાહારી વનસ્પતિઓ શા માટે કીટકોનું ભક્ષણ કરે છે? નીચે એમસીક્યુ આપેલ છે જેમાં ઓપ્શન એ વધતી ઉર્જા મેળવવા, ઓપ્શન બી પાણીની જરૂરિયાત પૂરી કરવા, ઓપ્શન સી નાઇટ્રોજનની ઉણપ પૂરી કરવા, ઓપ્શન ડી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા પૂર્ણ કરવા. તો જવાબ શું આવશે? ઓપ્શન સી નાઇટ્રોજનની ઉણપ પૂરી કરવા. બાજુમાં તમે કીટાહારી વનસ્પતિની આકૃતિ પણ જોઈ શકો છો જેને કરચપર્ણ પણ કહેવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર આઠ, મૃત અને સડેલા પદાર્થોમાંથી પોષણ મેળવતી વનસ્પતિને શું કહેવાય છે? તો નીચે એમસીક્યુ આપે છે જેમાં ઓપ્શન એ સ્વયંપોષી, ઓપ્શન બી વિષમપોષી, ઓપ્શન સી મૃતજીવી, ઓપ્શન ડી પરોપજીવી. તો જવાબ શું આવશે? ઓપ્શન સી મૃતજીવી.
પ્રશ્ન નંબર નવ, લાઇકેનમાં કયા બે સજીવનું સહજીવન જોવા મળે છે? તો નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ બેક્ટેરિયા અને ફૂગ, ઓપ્શન બી લીલ અને ફૂગ, ઓપ્શન સી ફૂગ અને અમરબેલ, ઓપ્શન ડી વનસ્પતિ અને પ્રાણી. તો આપણો જવાબ શું આવશે? આપણો જવાબ આવશે બી, લીલ અને ફૂગ. તો આમાં લાઇકેન જેવા સજીવોમાં હરિતદ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ સાથે જોવા મળે છે, કારણ કે ફૂગ એ વસવાટ, પાણી અને ખનિજ તત્વો લીલને આપે છે. તેના બદલામાં લીલ એ પ્રકાશ સંશ્લેષણ દ્વારા બનેલ ખોરાક આપે છે. આથી આ બે સજીવોનો શું સહજીવન જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર દસ, પ્રકાશ સંશ્લેષણ દ્વારા તૈયાર થતા ખોરાકનું અંતિમ સ્વરૂપ વનસ્પતિમાં કયા સ્વરૂપે સંગ્રહાય છે? નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં option A protein, option B starch, option C પાણી, ઓપ્શન ડી ચરબી. તો આપણો જવાબ શું આવશે? Option B starch. Next જોઈએ પ્રશ્ન નંબર અગિયાર, વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડ સીઓ ટુનો ઉપયોગ વનસ્પતિ કયા અંગ દ્વારા કરે છે? તો નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ પ્રકાંડ, ઓપ્શન બી પર્ણની સપાટી પરના રંધ્રો, ઓપ્શન સી મૂળ, ઓપ્શન ડી ફૂલ. તો જવાબ શું આવશે? ઓપ્શન બી પર્ણની સપાટી પરના રંધ્રો. નેક્સ્ટ પ્રશ્ન નંબર બાર, વનસ્પતિ જમીનમાંથી પાણી અને ખનિજ તત્વો કયા અંગ દ્વારા શોષે છે? તો નીચે એમસીક્યુ આપેલ છે, તો કયા અંગ દ્વારા શોષે છે? તો જવાબ જુઓ, પહેલે એમસીક્યુ જોઈએ. પ્રશ્ન ઓપ્શન એ પર્ણ, ઓપ્શન બી પ્રકાંડ, ઓપ્શન સી મૂળ, ઓપ્શન ડી ફૂલ. તો જવાબ શું આવશે? મૂળ. તો આપેલ આકૃતિમાં પણ તમે જોઈ શકો છો ને કે આ વનસ્પતિના મૂળ દર્શાવ્યા છે. તો આ રીતે વનસ્પતિ જમીનમાંથી પાણી અને ખનિજ તત્વો મૂળ દ્વારા શોષે છે. વિદ્યાર્થી મિત્રો, તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી મૂકજો. ચાલો આપણે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર તેર, પોષક તત્વો એટલે શું? નીચે એમસીક્યુ આપેલ છે, જેમાં ઓપ્શન એ શરીરના બંધારણ, વૃદ્ધિ અને શક્તિ માટે ઉપયોગી ઘટકો, ઓપ્શન બી પાણી અને હવાના ઘટકો, ઓપ્શન સી વનસ્પતિ દ્વારા પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા, ઓપ્શન ડી જીવન સજીવોના કોષો. તો આપણો જવાબ શું આવશે? શરીરના બંધારણ, વૃદ્ધિ અને શક્તિ માટે ઉપયોગી ઘટકો. તમે બાજુમાં વિવિધ શાકભાજી અને ફળો જોઈ શકો છો. તો આ બધા આપણને શું આપે છે? પોષક તત્વો આપે છે, જે પોષક તત્વોથી આપણા શરીરના બંધારણ, વૃદ્ધિ અને શક્તિ માટે ઉપયોગી ઘટકો મળે છે, બરાબર? તો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર ચૌદ, વનસ્પતિમાં સ્ટાર્ચની હાજરી તપાસવા માટે કયા રસાયણનો ઉપયોગ થાય છે? તો નીચે એમસીક્યુ આપેલ છે. Option A blue litmus paper, option B આયોડિનનું દ્રાવણ, option C phenolphthalein, option D hydrochloric acid.
તો જવાબ શું આવશે? ઓપ્શન બી આયોડિનનું દ્રાવણ. આપણે આ ક્લાસ સિક્સમાં, ધોરણ છમાં આપણે ભણીને આવ્યા છીએ અને ધોરણ છમાં આયોડિન ટેસ્ટ, પછી પ્રોટીન માટેની ટેસ્ટ, સ્ટાર્ચ માટેની ટેસ્ટ, આ બધી ટેસ્ટ વિશે પણ મેં ધોરણ છના જે ચેપ્ટર છે આગળના વીડિયો મૂક્યા છે, તેમાં આપેલ છે એમસીક્યુ, તો તમે તે વીડિયો પણ જોજો, તેથી તમને વધારે ખ્યાલ આવે. ઓકે, તો ચાલો નેક્સ્ટ જોઈએ. પ્રશ્ન નંબર પંદર, ફૂગ ફંજાઈનું પોષણ મેળવવાનો પ્રકાર કયો છે? બાજુમાં ફૂગની આકૃતિ આપેલી છે. તો જ આપણો ઓપ્શન શું છે? ઓપ્શન એ સ્વયં પોષણ, ઓપ્શન બી કીટાહારી, ઓપ્શન સી મૃતજીવી, ઓપ્શન ડી પરોપજીવી. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી મૃતજીવી. નેક્સ્ટ પ્રશ્ન નંબર સોળ, કઈ વનસ્પતિ પોતાના પોષણ માટે અન્ય પર આધાર રાખતી નથી? તો જવાબ શું આવશે? લીલો છોડ, દાખલા તરીકે ગુલાબ. બાકીના એમસીક્યુ પણ આપણે જોઈ લઈએ. ઓપ્શન એ અમરવેલ, option B mushroom, option C લીલો છોડ, ઓપ્શન ડી કળશપર્ણ. તો મેં અગાડી કીધું તેમ જવાબ શું આવશે? ઓપ્શન સી લીલો છોડ, દાખલા તરીકે ગુલાબ. So thank you, and this is part one. Next part two, I will upload the next video with the M C Qs of this chapter. So subscribe. વિદ્યાર્થી મિત્રો, તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સો લાઇક કરજો, જેથી મને વધુ પ્રેરણા મળે. તમારો આ નાનો સહયોગ મને વધારે વીડિયો અપલોડ કરવા માટે પ્રેરણા આપશે. તો ચાલો, thank you.